ફાઇનલી મિત્રો, નેહાબેન સુથારના ઘરે પહોંચી ગયા છે આપણે. ના લેવું ના દેવું, બસ હંમેશા આપણી મોજમાં રહેવું. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે જીગુભાઈ બ્લોગ. એ સરસ મજાની સરપ્રાઈઝ છે. હું ક્યાં જઈ રહ્યો છું ટૂંક જ સમયમાં તમને ખબર પડી જશે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે સદાપુર. એટલે ડાન્સ કરે તો આ સ્કૂલમાં અને તેમને શરૂઆત થઈ કરિયરની. બહુ બધું પાણી ભરાઈ ગયું છે વરસાદના કારણે. નેહાબેન જઈએ છે ત્યાં, જોઈએ હવે શું થાય છે. બધા પૂછતા પૂછતા જઈએ છે. હા, મેહોણાની ભાષા પૂછતા પૂછતા જઈએ છે. બરાબર, નેહાબેનનું ઘર ક્યાં આવ્યું? નેહાબેન સુથારનું. તો ફાઇનલી મિત્રો, આપણે એમના જૂના ઘરે આવી ગયા છે. ત્યાં હું તમને બતાવ્યું એમનું નવું ઘર હતું અને અત્યારે જે એમનો જન્મ થયેલો એ અત્યારે એમનું નવું ઘર લીધું હતું. અને અત્યારે તમે જોઈ શકો છો, આ સામે દેખાય એમનું જૂનું ઘર.